Welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? અને આજે બધા મજામાં જશો, મને ખબર છે. અને તો આજે હવે રવિવાર છે એટલે મમ્મીની બધા કામ કરે છે. મમ્મી કોશ કબીરભાઈ મહાદેવ કર દે, મહાદેવ મહાદેવ. એ બધું રમત કરે છે. ગાડી સાફ કરવાની છે ને, તો આજે તો ગાડી સાફ કરવાની છે. ગામડાની મોજ તો જો તમે અત્યારે. કેમાં બેહવું છે? કેમાં ચડી જઈશ? અહીંથી આમ ચડે છે ને ઓલી બાજુથી નહીં ચડે છે. આ જો ને, ગાડી હલાવવા માંડ, ગાડી હલાવવા માંડ, ચડી જા. હા, ઈ નહીં, ન્યા નથી અડવું કાંઈ હો. આને જો ઠંડી લાગે છે. હા હા, નાસ્તો કરી લીધો, ગાડી સાફ કરવાની છે. પાછા કાલની જેમ આવી ગયા છે આપણે ખેતર. અને ખેતરે તો આજે જો ઘણું કામ થઈ ગયું છે, કારણ કે આ તાર બાર બધું બાંધવાનું હતું. આ થાંભલા ખોડ્યા છે અને આ તાર બાંધવાના હતા અને હજી આગળ કામ ચાલુ જ છે. આમ જો, વાં જો, હજી કામ ચાલુ જ છે.
અને હજી આગળ પણ બધું કામ ચાલુ જ છે. આમ છેઠ વાં સુધી હતું બધું, એ આ કાલે અડધું કર્યું ને આજે અડધું બાકી હતું. તો થોડું થોડું આપણે આગળ કામ ચાલુ રાખી, પાછા મળી આપણે તમને આગળ. વાગી ગયા સાંજના 6:30 અને આપણે આવી ગયા ખેતરથી પાછા. અને તો હવે આપણે આગળ વ્લોગ ચાલુ રાખીએ. હા, હાલો. હા. હા, કરી દે બાયણું બંધ. તો શું કરવા જશ? લાઇટ નહોતી તો સાંજે, હજી હમણાં જ આવી છે, એટલે હજી ઘરનું કામ મમ્મીને બાકી છે. આ સાઈડની લાઇટો કેમ બધી બંધ છે?